અત્યારે ઉનાળો ચાલે છે અને સખત ગરમી પડે છે અને ખૂબ જ તડકા પડે છે, તો એમાં બાળકોને લૂ લાગી જાય છે અને મોટાને પણ લૂ લાગી જાય છે. એના માટે હું જે દેશી ઘરગથ્થુ ઉપાય કરું છું એના માટે આપણે ગોળનું પાણી બનાવવાનું છે. એક ગ્લાસ પાણીમાં 2 ચમચી ગોળ નાખવાનો છે. 2 ચમચી ગોળ નાખી અને આપણે પાણીમાં પીગાળી લઈશું. હવે આ ગોળ પીગળી ગયો છે. ઓછું પાણી હોય તો તમારે 2 ચમચી ગોળ લેવાનો, દેશી ગોળ, અને જો વધારે મોટો ગ્લાસ લ્યો તો એમાં 3 ચમચી ગોળ નાખવાનો. અને જો આમાં પાણીમાં ગોળ પીગળી ગયો છે, દેશી ગોળ જ લેવાનો છે પાણીમાં. અને હવે આ પાણીને આપણે ગાળી લઈશું. આ એક વખત ગાળ્યું અને આ બીજી વખત. આવી રીતે આપણે 7 વખત ગાળવાનું છે પાણીને. અને જેમ પાણી વધારે 7 વખત ગળાશે ને એમ પાણી વધારે ઠંડુ થતું જશે, એટલે પાણીમાં ઠંડક આવતી જશે. આપણને બાળકોને અને મોટાને લૂ લાગી હોય ને તો આ પાણી પીવડાવીએ ને તો લૂ ન લાગે. ક્યારેક એવું પણ પરિસ્થિતિ ઊભી થાય કે બાળકોને લઈને ફરજિયાત આપણે જવું જ પડે અને તડકેથી આવ્યા હોય ત્યારે બાળકોને આવું પાણી બનાવી અને પીવડાવી દેવાનું, એટલે લૂ ન લાગે. આ પાંચમી વખત, આ છઠ્ઠી વખત, અને આ સાતમી વખત. 7 વખત પાણી ગાળીએ એટલે એકદમ ઠંડુ થઈ જાય પાણી. અને આમાં બરફ કે એવું કોઈ નાખવાનું નથી, નોર્મલ પાણીમાં જ બનાવવાનું છે. એટલે આ 7 વખત ગળાયું પાણી એટલે એકદમ એનામાં ઠંડક આવતી જાય. આ પાણી નાના મોટા બધાને જ પીવડાવાય. જો આ પાણી તૈયાર થઈ ગયું છે ગોળનું. આ ગોળનું પાણી 7 ગણને ગળાયેલું છે, એટલે ગોળનું પાણી જ્યારે બાળકોને લઈને તમે તડકામાંથી ઘરે આવો ત્યારે આ ગોળનું પાણી આવી રીતે બનાવી અને ફરજિયાત પીવડાવી દેવાનું, તો બાળકોને લૂ નહીં લાગે.